CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેત્રંગ રાજપારડી રોડ એમ.એમ. ભક્ત હાઈસ્કૂલની સામે બ્યુટી પાર્લરનું સમસ્ત વસાવા સમાજના કાર્યકારી પ્રમુખ ચંદ્રકાંત વસાવાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મહિલાઓ આત્મનિર્ભર બને તે માટે સરકાર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત મોરિયાણા ગામના વતની કિરણબેન પ્રશાંત વસાવા દ્વારા નેત્રંગ રાજપારડી રોડ એમ.એમ. ભક્ત હાઈસ્કૂલની સામે બ્યુટી પાર્લર શરૂ કર્યું છે, જે બ્યુટી પાર્લરનું સમસ્ત વસાવા સમાજના કાર્યકારી પ્રમુખ ચંદ્રકાંત વસાવા અને નેત્રંગ વિભાગ દૂધ મંડળી ચાસવડ ડેરીના પ્રમુખ કવિ કે વસાવા માસ્તરના હસ્તે શ્રીફળ વધેરી અને રિબન કટિંગ કરી ઉદ્ઘાટન કર્યું હતું અને આદિવાસી દીકરી કિરણબેન અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ગરીબીના દિવસોમાં કઠિન અને કષ્ટદાયક જીવન જીવી અથાગ પરિશ્રમ કરી આગળ આવેલા ચંદ્રકાંત વસાવાએ પોતાના જીવ પર પ્રકાશ પાડ્યો હતો. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.
સાથ સહકાર અને વડીલોના આશીર્વાદથી આપણે સારા કાર્ય તરફ જઈ રહ્યા છીએ. બધાનો સાથ સહકાર રહેશે અને ઉપરવાળાની દયા રહેશે, જેથી કરીને આપણો આ જે નવું ઉદ્ઘાટન છે એ સફળ રહે એ ભગવાનને પ્રાર્થના. બધાને જય માતા.
સૌ બધાને જય આદિવાસી, જય જોહર. આજે આપણે નેત્રંગ મુકામે ચંદ્રકાંત સાહેબ, સુભાષ સાહેબ અને વડીલશ્રીઓ તેમજ બહેનો, આજે આપણો સમાજ પણ પ્રગતિના પંથે આગળ વધે છે, પણ એક ધ્યેય આપણે રાખવાનો છે કે દરેક સમાજની વાતો કરે છે તો આપણે પણ આપણા સમાજના જે માણસો આગળ જાય છે એને આપણે સહકાર આપવાનો છે. સુભાષભાઈએ મને કીધું, મને તો આનંદ થયો કે આપણા સમાજના લોકો પણ આજના ધંધાની અંદર આગળ ચાલે છે, તો આપણાથી બને કેટલું કે એ ધંધામાં છે તો આપણે જ્યારે જરૂર હશે તો આપણે આટલે આવીશું, તો આપણા સમાજનું આર્થિક પાસું પણ ઊંચું આવશે. એટલે ભવિષ્યમાં આપણે એકબીજાને મદદ કરીશું આ રીતે તો આપણો સમાજ એક દિવસ આગળ આવશે અને બીજા સમાજની જેમ આપણે પણ પ્રગતિના પંથે આગળ વધીએ, આપણા બાળકો માટે પણ કંઈક કરી શકીએ. હમણાં ચંદ્રકાંત સાહેબે વાત કરી કે સમાજ થોડો વિખૂટો છે, તો સાથે રહીએ તો આવનાર દિવસોની અંદર આપણો સમાજ એક પોતાના પગ પર ઊભો રહેશે અને આપણે બી મદદ કરી શકીએ એકબીજા મિત્રોને. તો વધારે નહીં કહેતા, સુભાષભાઈ એમના એમના કુટુંબીજનોને મારી શુભકામના કે ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી આશા સાથે વિરમું છું. જય આદિવાસી, જય.